આસ્થા, વિશ્વાસ અને પરંપરાનું પર્વ, અધ્યાત્મ અને સમરસતાનું પ્રતીક, ભારતીય સંસ્કૃતિનું સૌથી મોટું પર્વ કે જ્યાં લાખો કરોડો વિદેશીઓ દર્શનાર્થે આવે છે, કે જ્યાં સ્નાન માત્રથી ભવો ભવના પાપ દૂર થઈ જાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. સંગમની ધરતી પર દિવ્યતાનું અમૃતપાન એટલે પ્રયાગરાજ મહાકુંભ બે હજાર પચીસ. આ વર્ષે પ્રયાગરાજ ખાતે મહાકુંભનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે, ત્યારે ગંગા, યમુના અને સરસ્વતીના ત્રિવેણી સંગમ પર આ યોજાનાર મહાકુંભનું વિશેષ મહત્વ જોવા મળે છે. ખબર ગુજરાતના તમામ દર્શકોને હવે ઘરે બેઠા આ દ્રશ્ય જોવાનો લાભો મળશે. ઘણા લોકોએ હજી સુધી કુંભમાં જવાનું આયોજન કર્યું નથી અને ક્યાંક ને ક્યાંક સંસારની માયાજાળમાં ફસાઈને જઈ શકતા નથી, ત્યારે આ અદ્ભુત દ્રશ્યો જોઈને આપ પણ અહીં મંત્રમુગ્ધ થઈ જશો. આ વખતે પ્રયાગરાજ ખાતે યોજાનાર આ મહાકુંભને લઈને દરેક રેલવે સ્ટેશનો પર નવનિર્માણ અને વિકાસના કાર્યો થઈ ચૂક્યા છે, જેના અદ્ભુત દ્રશ્યો આપ અહીં જોઈ શકો છો. આજથી અનેક વર્ષો પહેલા વર્ષ ઓગણીસો ને ચોપનમાં પ્રયાગરાજ ખાતે મહાકુંભનું આયોજન થયું હતું, જેના દુર્લભ દ્રશ્યો પણ આપ અહીં નિહાળી શકો છો. જ્યારે આજે વર્ષ બે હજાર પચીસમાં પણ મહાકુંભની તૈયારીના આ દ્રશ્યો દેખાઈ રહ્યા છે, ત્યારે સુબેદારગંજ રેલવે સ્ટેશન મહાકુંભ માટે તૈયાર છે. સૂચના પર્યટન કેન્દ્ર અને સેલ્ફી પોઈન્ટ સહિતની તમામ સુવિધાઓથી સજ્જ છે. આ ઉપરાંત મહાકુંભમાં આ વખતે પ્રવેશ માટે ત્રીસ જેટલા પ્રવેશ દ્વાર બનાવવામાં આવ્યા છે, જેમાં સેક્ટર નંબર નવમાં બનાવાયેલું કળશ પ્રવેશ દ્વાર એ સૌના આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આમ હાલના સમય સુધીમાં પ્રયાગ નગરીને દુલ્હનની જેમ સજાવવામાં આવી છે. સમગ્ર નગરીને ઝગમગાવી રહી છે અને પ્રયાગરાજ મહાકુંભ બે હજાર પચીસના અદ્ભુત દ્રશ્યો દેખાઈ રહ્યા છે. મહાકુંભમાં શ્રદ્ધાળુઓના આગમન માટે જે તૈયારીઓ થઈ રહી છે તેને આખરી ઓપ અપાઈ રહ્યો છે. આપ નિહાળી શકો છો કે પ્રયાગરાજ ખાતે શ્રદ્ધાળુઓના આગમન માટે જોરશોરથી તૈયારીઓ ચાલી રહી છે. કેટલીક જગ્યાએ નવા પાર્ક બની રહ્યા છે. સંગમ તટ પર બની રહેલા પાર્કના સુંદર ફોટોસ અહીં જોઈ શકાય છે. આ ઉપરાંત પ્રયાગરાજની દિવાલો પર કેટલીક વિશેષ આકૃતિઓ બનાવાઈ છે, જેમાં આપ જોઈ શકો છો કે ભારતીય સેનાને સમર્પિત આ આકૃતિઓ બનાવાઈ રહી છે. સંપૂર્ણ મહાકુંભ મેળાના ક્ષેત્રમાં કુલ ત્રીસ પુલ બનાવવામાં આવ્યા છે. મહાકુંભ મેળાનું પ્રથમ શાહી સ્નાન તેર અને ચૌદ જાન્યુઆરીના છે, ત્યારે લગભગ દરેક અખાડાના સંતોનો મહાકુંભમાં પ્રવેશ થઈ ચૂક્યો છે, જેમાં અહીં આપ પંચાયતી મહાનિર્માણી અખાડાના પ્રવેશના દ્રશ્યો પણ નિહાળી શકો છો.
વર્ષો પુરાની આ નગર પ્રવેશની પરંપરા છે, જેમાં પહેલા હાથી, ઘોડા અને ઢોલ નગારા સાથે રથ પર બેસીને નગર પ્રવેશ થતો હતો. જ્યારે વર્તમાન સમયમાં રથના બદલે ટ્રેક્ટર કે ટ્રોલી જેવા વાહનોને રથ બનાવીને ડીજે, નૃત્ય, તાંડવ, તલવારબાજી અને મહાદેવના નારા સાથે ધામધૂમથી પુષ્પવર્ષા અને રંગોળી દ્વારા ભવ્ય સ્વાગત થઈ રહ્યું છે. હિન્દુ ધર્મના સૌથી મોટા મેળા મહાકુંભમાં શાહી અખાડાનો ભવ્ય પ્રવેશ આપ નિહાળી શકો છો. પ્રયાગરાજ મહાકુંભ મેળાના રાતના દ્રશ્યો જોતા જ આંખો અંજાઈ જાય છે. રાત્રિના સમયે સંગમ તટના દ્રશ્યો કંઈક આવા દેખાઈ રહ્યા છે. જો અહીં બેસીને ફક્ત આ ફોટોઝ જોઈને જો આપણે આટલા મંત્રમુગ્ધ થઈ જતા હોઈએ, તો ત્યાં જઈને મહાકુંભ સ્નાન કરવાથી તો જીવન જ ધન્ય થઈ જશે. બાર વર્ષમાં એક વખત થતો આ મહાકુંભ આ વર્ષે તેર જાન્યુઆરી બે હજાર પચીસથી, એટલે કે ચુમ્માલીસ દિવસ ચાલનારા આ મહાકુંભમાં આ વર્ષે કરોડો લોકો સ્નાન કરશે અને મોક્ષની પ્રાપ્તિ કરશે. કહેવાય છે કે મહાકુંભ એ રાક્ષસો પર દેવતાની જીતનું પ્રતીક છે. તો ચાલો આપણે પણ આપણી રાક્ષસી કુટેવો અને વ્યસનોને અહીં ત્યજીને તેના પર જીત મેળવીએ. આ મહાકુંભના પ્રત્યક્ષ કે પરોક્ષ દર્શન કરીને તેનો લાભ લઈએ. ખબર ગુજરાતના માધ્યમ દ્વારા હું કૃપાલાલ અહીંથી એક અપીલ કરું છું કે જો આપ પણ કુંભ સ્નાન માટે જાઓ છો તો આપણી નૈતિક ફરજ સમજીને સ્વચ્છતા જરૂરથી જાળવજો. અને જો તમને પણ અમારી આ વાત ગમી હોય તો આ વિડીયોને અચૂકથી શેર કરજો. આવા જ એક નવા વિષય સાથે ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.